પાઠ 17, જીવન નિર્વાહ. વરસાદના આધારે થતા પાકની ખેતરમાં ખેડ અને રોપણી કયા સમયે થતી હશે? જૂન, જુલાઈ. દરિયા કિનારે માછીમારના વ્યવસાય કરતા લોકો માટે નીચેનામાંથી કઈ બાબત ખોટી છે? વર્ષમાં 8 માસ જેટલો સમય માછીમારી કરી શકાય. સાચી વાત. આ વ્યવસાય જોખમી છે. આ પણ સાચું વિધાન છે. દરિયાઈ પ્રદૂષણ વધવાથી માછલીઓ માટે દરિયામાં દૂર સુધી જવું પડે છે. આ પણ સાચું છે. આ વ્યવસાયમાં બારે માસ આવક મળે છે. આ બાબત ખોટી છે. તેથી વિકલ્પ આવશે ડી. ગામડાના લોકો માટે સૌથી મહત્વનું જીવન નિર્વાહનું સાધન કયું છે? ખેતી. શહેરમાં રોજગારી મેળવવા લોકો ક્યાંથી આવે છે? અન્ય રાજ્યમાંથી, પાસેના ગામથી, અન્ય શહેરથી. બધા વિકલ્પ સાચા છે. તેથી વિકલ્પ આવશે ડી, આપેલ બધા. શહેરમાં રોજગારી મેળવતા કુલ વ્યક્તિ પૈકી કેટલા ટકા લોકો રસ્તા ઉપરથી રોજગારી મેળવે છે? 12%. શહેરના રસ્તાની બંને બાજુએ ફૂટપાથ પર કામધંધો કરતા લોકોના કામનું આયોજન કોણ કરે છે? લોકો જાતે જ કરે છે. વાવ તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? બનાસકાંઠા. સંચારડા ગામ ક્યાં આવેલું છે? દરિયા કિનારે.